જોરદાર વેધર થયું છે આજે. ફાઇનલી વરસાદ આવ્યો તો સારું. એ હવે જઉં છું હોસ્પિટલ એન્ડ આજે વરસાદ ફૂલ અંધાર્યો છે જો કે, એન્ડ આવે ત્યાં સુધી હું પહોંચી ગયો જોબ. ઓકે ગાઈઝ, તો જમી લીધું છે એન્ડ કામ પતાવી દઈએ ફટાફટ. ચલો ફટાફટ પહેલાં કામ પતાવી દઈએ. So everyone, good morning, welcome back to my new vlog. જય દ્વારકાધીશ બધાને. ન્યૂઝપેપર બી આવી ગયું છે, ઉઠી ગયા છે એ બધા. મોર્નિંગ મોર્નિંગમાં પેપર વાંચીશું એન્ડ આજે વાતાવરણ બી એકદમ કહેવાય ને કે ઠંડુ છે, મજા આવશે. ઊંઘીને ઉઠીને પછી કે ને વ્લોગ બનાવવાનું મૂડ કહેવાય ને કે આમ એવું હોય છે કે બસ ઉત્સાહ. હું પાંચ વાગે સવારે મોર્નિંગમાં જ્યારે અમારી આંખ ખુલે, જ્યારે એડિટિંગ કરવા યા વિડીયો અપલોડ કરવા પાંચ વાગ્યાનું એલાર્મ મૂક્યું છે, જ્યારે બી હું ઉઠું છું ત્યારે મને એમ ઉત્સાહ કંઈક અલગ હોય છે કે કેમ તમે લોકો સપોર્ટ કરતા હો છો, પ્રેમ આપો છો. ચલો પહેલાં પેપર વાંચી લઈએ થોડી વાર એન્ડ ચા આવે ત્યારે ચા પીશું. હવે જઉં છું ઘરે, સાડા નવ થઈ ગયા છે. ફટાફટ ઘરે પહોંચી એન્ડ પાછું ડ્યુટી પર આવીશ. પણ આજે મોસમ જોરદાર એકદમ મસ્ત. તો ચલો ફટાફટ ઘરે પહોંચી જઈએ. પહેલાં આજે પ્લાન થાય તો જોઉં છું કે ક્યાંય બહાર જઈને બ્લોગ આજે શૂટ કરી શકું. કદાચ નેહા બી આવે તો ફ્રી હશે તો એ બી આવશે એન્ડ જોડે બ્લોગ આજે બને તો બનાવીશું. પ્લાન એવો છે બીજો તો કેવું છે કે ડેલી ડ્યુટી તો રહેવાની, પણ ટ્રાય કરીશ કે આજે ટાઈમ મળે અને ત્યાં જઈને આજે બ્લોગ શૂટ કરીએ. ક્યાંક જઈએ, મતલબ ક્યાંક ગમે ત્યાં કોઈ સારી લોકેશન પર જઈએ યા કોઈ જગ્યાએ બીજી જગ્યાએ કોઈ બી જગ્યાએ ફરવા જઈએ તો એવો ટ્રાય કરીશ. એન્ડ અત્યારે ઘરે જઉં છું, ઘરે જઈ પહોંચી ગયો છું ઘરે. એન્ડ આજે બી વાતાવરણ એકદમ જોરદાર છે. આજે તો વરસાદ કદાચ આવી જશે. સુપર ડુપર હિટ જોરદાર વેધર થયું છે આજે. ફાઇનલી વરસાદ આવ્યો તો સારું. તુલસીમાં બી અહીંયા છે, પાણી બી મળી જાય. એ હવે જઉં છું હોસ્પિટલ એન્ડ આજે વરસાદ ફૂલ અંધાર્યો છે જો કે એકદમ બ્લેક બ્લેક થઈ ગયું છે. એન્ડ આવે ત્યાં સુધી હું પહોંચી ગયો જોબ પર એન્ડ તમને મળું છું ફ્રી થઈને. એન્ડ આવી જાય તો બહુ સારું. જય દ્વારકાધીશ, મળી જશે. ચલો
A few moments later.
Okay, તો ફાઇનલી પહોંચી ગયો છું હોસ્પિટલ. તો ચલો કામ બામ પતાવી અને જમી લઈએ. વરસાદ થોડો થોડો ચાલુ થયો છે, ચલો મળું છું. ઓકે ગાઈઝ, તો હવે જમી લઈએ. જો કે કામ ફિનિશ થઈ ગયું. કામ તો એટલું બધું કંઈ હોતું નથી, જો કે સિસ્ટર પતાવી દેશે. સિસ્ટર છે ને એ ટેન્શન નથી. તો શાંતિથી બેસીને જમી લઈએ. મારી જગ્યા પર નહીં બેહવું, કેમ કે પછી મારે અહીંયા એડિટિંગ કરવા બેસવાનું હોય. તારી જગ્યા પર લે તું, પછી હે ને મેલું કરી બધું. મારે બેહવું હોય તો પછી લોચા થાય. હા, પણ વચ્ચે પછી જાય બધું ભોય.
મારે મેચ જોઈ હતી યાર.
ઓકે ગાઈઝ, આજે ઇન્ડિયા અને અફઘાનિસ્તાન અને આજે બી ચક્ષિતા કેરી લાવી છે.
અફઘાનિસ્તાન.
તો ચલો પહેલાં જમી લઈએ મસ્ત રીતે શાંતિથી. જો ચક્ષિતા, હવે મોબાઈલ ના મન કરો યાર, ખાવા ટાઈમે પછી તું હો ને, હા પછી બીજું બધું પછી કરશે ને. થોડો થોડો વરસાદ હું આવતો એટલે ચાલુ હતો, પણ અત્યારે બંધ થઈ ગયો વરસાદ બી યાર. પરીક્ષા લે, ગરમીની હાલત ખરાબ અને આવતો નહીં. મેચ ચાલુ છે, વરસાદ થોડો થોડો આવે છે. ચલો હીરા તો બહાર જમવા જાય છો કે અહીંયા નહીં જમતો.
નહીં ખબર, નવ ઇન્ડિયન ખબર પડે.
હા હીરા, આજે હું જમ્યા? હીરા મેચમાં ધ્યાન. આજે હું શું જમે? આજે શું ખાધું? રોજ ચોળા લે. હે ચક્ષિતા, કાઢી ચાલ બરાબર.
ખબર નહીં હવે કેટલી પડી. મેં હાલત હું આવી. હા,
દહીં મને ભાવતું નહીં યાર, અને એક તો દહીં આજે બનાવ્યું.
પી જવા.
પી હું જવાનું યાર, રાત્રે ભૂખ લાગશે યાર. ચલો કંઈ નહીં, જમી લઈએ યાર, બીજું શું. ભૂખ લાગે તો રાત્રે કંઈક મંગાવી લઈશું. બાકી દહીં એટલું બધું ભાવતું નહીં યાર, વઘારેલી દહીં.
અવાજ તો કરો યાર.
મેચ મેચ ચલો જમી લઈએ પહેલાં. જમી લીધું છે એન્ડ હવે ખાઈશું કેરી. જો કે સિસ્ટર લાવી છે, પણ હવે એને કાપીને ખાવી પડશે, કેમ કે ગોળીને તો મજા આવે એવું છે નહીં. તો પહેલાં કાપી દઈએ અને પછી કાપીને ખાવીએ ને. જો બેગમાં લઈને આવીએ તો ચેવી થઈ છે કેરીની, કહેવાય ને કે આમ હાલત ખરાબ થઈ છે, કેમ કે બીમાર હોય ને એવું લાગે, ચોળાઈ જઈએ એકદમ. લે
તો બી આજ તો મેં સવારે કેટલી કેરી જ ખાધી છે.
ચલો કેરીની મોજ લઈ લઈએ. ચલો હવે આ વરસાદ કોઈ ઠેકાણું છે નહીં, ગમે ત્યારે વરસાદ આવે એટલે હવે કેરી મળવાની નથી, બગડી જાય પછી કોઈ મતલબ જ નથી.
અમારે તો ત્યાં પડે જ છે.
તો અત્યારે જે છે એ ખાઈ લેવાનું. ચલો જમી લીધું છે એન્ડ ફટાફટ કામ પતાવી દઈએ. ચલો લાઇટ કરના, ચાલ ફટાફટ કાઢીને આપી દઈએ.
હમણાં કઈ સિક્સટી કે.
ઓકે ગાઈઝ, તો જમી લીધું છે એન્ડ કામ પતાવી દઈએ ફટાફટ, મારે કામ છે.
લો,
જો ચક્ષિતા આવી ગઈ છે જોડે.
આટલી બધી ટેબ્લેટો કાઢવાની છે.
હા ચલો ફટાફટ પહેલાં કામ પતાવી દઈએ એન્ડ પછી બ્લોગ એડિટ કરવા બેસી જઈએ.
લા, બધી એક ટ્રેમાં મસ્ત કાઢી લો, પછી હું ચિઠ્ઠી નાખું.
ચલો ફટાફટ. લો તો આ ડ્યુલિન નેપ લઈને પેલા એ બંને તને નેપ જોવો ને તો આ લે. ચલ સીધા ડ્યુલિન તો બુડેકોટની જગ્યા પર ને કોમ્બી સેલ હશે. ચલ પકડ, કોમ્બી સેલ તો જોયે.
હા હા હા, એ તો મને ખબર.
We need
બધી દસ દસ હો. પાંડીની
અરે આખું વસ્તુ લઈ લેવાનું.
એટલે ઉપર આ બાજુ રહ્યું ને સીપીસી સર.
આ તો જોયું એમાં નહીં, એ નહીં.
મને તો નહીં લાગતું ભાઈ કે આમાં હોય તો સીપી.
એપિક્સા ipl two point five એ છે ટેબ્લેટ.
ipl.
હા, P P I L P I.
અલે, આ વ્લોગ ચાલુ છે.
Hi everyone, કામ છે ભાઈ.
बात तो सही है। <laughs>
ઓકે ગાઈઝ, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને અત્યારે ટી શર્ટ બદલી દીધી છે. ગરમી લાગતી હતી પેલી ટી શર્ટમાં, આ જો કે સારી છે. એન્ડ સર્જરી બી હતી, તો સર્જરી બી પતી ગઈ છે ઓલમોસ્ટ. તો ચલો હવે કામ બામ ફિનિશ કરી અને પછી બ્લોગ એન્ડ કરી અને પછી એડિટ કરવા બેસી તો એક વાગી જશે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. Thank you for watching.